ભુજમાં સ્મૃતિવન મ્યુઝિયમ એન્ડ મેમોરિયલ નાગરિક સંરક્ષણ ડ્રિલનું આયોજન કરવામાં આવ્યું હતું આ ઉપરાંત આર્મી કે હોમગાર્ડ બોર્ડર કોન્વોયને સલામત રીતે ટ્રાફિક મેનેજ કરીને પસાર કરવાની એક્સરસાઇઝ અંતર્ગત રુદ્રમાતા બ્રિજ ખાતે મોક ડ્રિલનું આયોજન કરાયું હતું સાથે જ ભુજના મિલિટરી સ્ટેશન ખાતે સ્વોમ ડ્રોન એટેક ડ્રિલનું આયોજન કરાયું હતું જેમાં આર્મી સ્ટેશન ખાતે સ્વોમ ડ્રેન એટેકથી ઘાયલોને સારવાર માટે લઈ જવા એમ્બ્યુલન્સ અને નાગરિક સંરક્ષણ દળની મદદ માંગવાની કવાયત દર્શાવવામાં આવી હતી જે બાદ ઘાયલોને જીકે જનરલ હોસ્પિટલ ખાતે નાગરિક સંરક્ષણ દળના સ્વયંસેવકોની મદદથી એમ્બ્યુલન્સ મારફતે ખસેડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી મોકડ્રીલ અંગેનું ફાઇનલ બ્રિફિંગ સ્મૃતિવન મ્યુઝિયમ એન્ડ મેમોરિયલ ખાતે યોજાયું હતું જે બાદ ઓપરેશન શિલ્ડના ભાગરૂપે શનિવારના રાત્રે સમગ્ર કચ્છ જિલ્લામાં ફરજિયાત બ્લેકઆઉટ સહિતના આયોજન સાથે મોકડ્રીલનું આયોજન કરાયું હતું નાગરિકોને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સહયોગ આપવા અનુરોધ કરવામાં આવ્યો હતો જે આપણા બોર્ડરિંગ ડિસ્ટ્રિક્ટ છે એમાં ઓપરેશન શિલ્ડના નામથી આજ રોજ આયોજન કરવામાં આવેલું છે કચ્છ પણ આપણો બોર્ડર ડિસ્ટ્રિક્ટ છે એટલે આ ડિસ્ટ્રિક્ટમાં પણ આપણે મોકડ્રીલનું આયોજન કરેલું છે જે સિચ્યુએશન એમાં છે એ સિચ્યુએશન એક વાઇટલ ઇન્સ્ટોલેશન ઉપર જે ખૂબ અગત્યની જગ્યા છે ત્યાં ડ્રોન એટેક થઈ રહ્યું છે અને જેના કારણે કેટલાક લોકો ઘાયલ થવાની સિચ્યુએશન ઉપસ્થિત થાય છે સાથે સાથે અમુક જગ્યાએ આગ લાગવાના કારણે પણ કેટલાક લોકો એમાં ફસાવાની સિચ્યુએશન ઉપસ્થિત થાય છે અને કેટલાક લોકો આ સમગ્ર પરિસ્થિતિને ધ્યાને લેતા પેનિક મોડમાં પણ આવતા ગૌરવણ અનુભવે છે ત્યારે સિવિલ ડિફેન્સને આ બાબતની તાત્કાલિક જાણ થતાં હોટલાઈન મારફતેથી પણ જાણકારી થતાં સિવિલ ડિફેન્સની ટીમ એક્ટિવેટ કરવામાં આવે છે તાત્કાલિક અસરથી જે મેડિકલની ટીમ છે એમ્બ્યુલન્સ સહિત જે તે સ્તરે રવાના કરવામાં આવે છે ફાયર ડિપાર્ટમેન્ટને પણ એક કોલ આપી તાત્કાલિક અસરથી ફાયર ફાઇટર્સ પણ ત્યાં મૂવ કરવામાં આવે છે અને સાથે સાથે સિવિલ ડિફેન્સના જે આપણા વોલન્ટિયર્સ છે એ વોલન્ટિયર્સને પણ મૂવ કરવામાં આવે છે મેડિકલની જે ટીમ છે એ તાત્કાલિક અસરથી પહોંચી જે પણ ઘાયલ થયેલા છે એમની સારવાર કરે છે અને જેમને વધુ સારવારની જરૂરિયાત છે એમને પ્રાથમિક સારવાર આપી તાત્કાલિક અસરથી બેઝ હોસ્પિટલ ખાતે એમને શિફ્ટ પણ કરવાની સિચ્યુએશન એમાં કરવામાં આવી રહી છે જે લોકો પેનિક મોડમાં છે આ લોકોને તાત્કાલિક અસરથી સિવિલ ડિફેન્સના જે પણ આપણા વોલન્ટિયર્સ છે એમના મારફતે સિવિલ ડિફેન્સની નિયત કરેલી જગ્યાઓ ઉપર લઈ જઈ અને એમને ત્યાં સાંત્વના આપી અને એમનો ડર દૂર થાય એ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે આજે સાંજે આઠ કલાકેથી આડત્રીસ કલાક દરમિયાન આપણે આ સમગ્ર કચ્છ જિલ્લામાં બ્લેકઆઉટની પણ આપણે પ્રેક્ટિસ કરવા માટે જઈ રહ્યા છે એટલે ઓપરેશન સિંદૂર દરમિયાન તમામ નાગરિકોનો ખૂબ મોટા પ્રમાણમાં એક નાગરિક ધર્મ તરીકે એમને એમની ફરજ ઉમદા રીતે બજાવેલી હતી પરંતુ ઓપરેશનલ શિલ્ડની જે આપણે આ મોકડ્રીલ કરી રહ્યા છે એ મોકડ્રીલ તહેત પણ આ તમામ નાગરિકો આજે યોજાનાર આઠથી આઠ ત્રીસ કલાકના બ્લેકઆઉટમાં પણ સ્વયંભૂ રીતે જોડાય અને એ જે આપણે શીખ મેળવી છે એ શીખ આપણે ભવિષ્ય માટે પણ કોઈપણ આવી પરિસ્થિતિઓ માટે સજાગ રહીએ એ માટે આગળ ઉપર પણ કામ આવે એ બદલની આ ઓપરેશન શિલ્ડની સમગ્ર કાર્યવાહી મોકડ્રીલ સ્વરૂપે કરવામાં આવી રહી છે